ઓકે, નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારીની બેઠક મળી છે એ અંગે ચર્ચા કરીશું. ખાસ તો સાળંગપુર ખાતે પ્રદેશ ભાજપ કારોબારીની બેઠકનો પ્રારંભ થયો છે. ચાર જુલાઈથી પાંચ જુલાઈ આમ બે દિવસીય આ પ્રદેશ કારોબારીની જે બેઠક મળી રહી છે. ખાસ તો તેરસોથી વધુ લોકોની હાજરી ભારતીય જનતા પાર્ટીના સંગઠનના જે પ્રદેશ હોદ્દેદારોથી માંડીને મંડળના પ્રમુખ સુધીના જે કાર્યકર્તાઓ છે. આમ તો ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હોય છે પોતાની જાતને કાર્યકર્તાઓ ગણાવતા હોય છે, એટલે તેરસોથી વધુ કાર્યકર્તાઓની હાજરી જોવા મળી રહી છે અને સાથે જ ઘણી બધી ચર્ચા આ જે પ્રદેશ કારોબારીની બેઠક છે ભારતીય જનતા પાર્ટીની એમાં જોવા મળશે. અને એમાં એક મહત્વની ચર્ચા નવા અધ્યક્ષ કોણ હશે, કારણ કે સી આર પાટીલનું જે હવે કેન્દ્રમાં જેમને મંત્રી બનાવવામાં આવ્યા છે, એટલે ગુજરાતમાં હવે ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ પ્રદેશ અધ્યક્ષ કોણ હશે અને કહી શકાય કે પાટીલના અનુગામી કોણ હશે. જે પ્રમાણે સી આર પાટીલ અત્યાર સુધી છે કામ લીધું છે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે, સંગઠન સાથે જે સ્ટ્રેટેજી અપનાવી છે, તો હવે નવા અધ્યક્ષ હશે કઈ રીતે આ આખું હેન્ડલ કરી શકશે એ પણ એક સવાલ છે. બીજું કે પંચાયતના પાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, એને લઈને રણનીતિની ચર્ચા પણ આ પ્રદેશ કારોબારીમાં થશે. ખાસ તો કારોબારી મળી રહી છે ભારતીય જનતા પાર્ટીનું રાજકીય ચિંતન કરવા માટે અને આવનારી ચૂંટણીઓ માટે પણ આ બેઠકમાં ચર્ચા થશે. બીજી વસ્તુ કે લોકસભાની ચૂંટણીના જે પરિણામો આવ્યા એમાં પચીસ સીટો ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાંથી જીતી છે અને જે પ્રમાણે પાંચ લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ હતો પરંતુ એ જીતી નથી શક્યા, એના અંગે પણ મનોમંથન થઈ શકે છે અને ભાવિ રણનીતિ અને આગામી રાજકીય કાર્યક્રમો શું હશે આ તમામ ચર્ચા થશે. પણ ખરેખર પ્રદેશ કારોબારી મળી રહી છે ત્યારે કયા પ્રકારનો એજન્ડા છે, શું છે હેતુ, આ અંગે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે જ પ્રદેશ ભાજપના સહપ્રવક્તા એવા દીપક જોશી મારી સાથે જોડાયા છે. દીપકભાઈ, સ્વાગત છે આપનું Lokmanchમાં.
જી દિલીપભાઈ.
જી, અને સાથે જ રાજકીય વિશ્લેષક એવા યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જી દીપકભાઈ, શું કહેશો જે પ્રમાણે કારોબારી પ્રદેશ ભાજપની કારોબારીની બેઠક મળી છે અને બે દિવસે જ્યારે આ બેઠક છે ત્યારે આ બેઠકનો મુખ્ય હેતુ શું છે? એજન્ડા હોય છે કે કેમ આ બેઠક માટેના, કે પછી મળ્યા પછી એજન્ડા નક્કી થતા હોય છે? શું છે આખો આ એક કાર્યક્રમ બેઠકનો?
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં સૌથી પહેલા રાષ્ટ્રીય લેવલ ઉપર કારોબારી થતી હોય છે, પછી પ્રદેશમાં થતી હોય છે અને પછી મંડળ લેવલ ને જિલ્લા લેવલ ઉપર કારોબારી થતી હોય છે. આ એક સહજ પ્રક્રિયા છે જે દર વખતે થતી હોય છે.
હમ
આ વખતે ઇલેક્શન પછી થઈ છે પ્રદેશની કારોબારીની.
હમ
એટલે બે વસ્તુ છે, એજન્ડા તો હોય છે જ, આગામી કાર્યક્રમો શું આવવાના છે, આગામી કાર્યક્રમો માટે કાર્યકર્તાએ કઈ રીતે તૈયારીઓ કરવી, અને અગાઉના જે કઈ કાર્યક્રમો આવશે, જે સરકારની નીતિ રીતિ હશે એને પ્રજા સુધી કેવી રીતે પહોંચાડવી, યોજનાઓ કઈ રીતે પહોંચાડવી, અમલીકરણ કઈ રીતે કરાવડાવવું, આ બધી પ્રકારની ચર્ચાઓ કારોબારી થતી હોય છે.
હમ
એટલે વિસ્તૃત સૌથી પહેલા તો આજે ચોથી તારીખે ચાલુ થયું છે, કાલે પાંચમી તારીખ છે, કાલે મેન સેશન કાલે ચાલુ થશે. અમારા રાષ્ટ્રીય કેબિનેટ બે મંત્રી અને આમ તો સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પણ છે, લેવાના છે, માર્ગદર્શન આપવાના છે. બીજું પિયુષ ગોયલજી પણ આવવાના છે અને એ પણ પોતે માર્ગદર્શન આપવાના છે. અને અમારા જે રાષ્ટ્રીય અમારા જે સંગઠન મહામંત્રી છે રત્નાકરજી, એ પણ અમને માર્ગદર્શન આપશે. અને સંગઠનમાં આગામી જે કાર્યક્રમો છે એના વિશે કાર્યકર્તાએ કઈ રીતે તૈયારી રાખવી, કઈ રીતે કાર્યકર્તા સજ્જ થવું અને પ્રજા સમક્ષ કેવી રીતે અવાજ લઈ જવો અને સાચી દિશામાં કઈ રીતે કામગીરી કરવી, એના માટેની કારોબારીની આ થઈ છે. હું માનું છું એક સંગઠનની અંદર કારોબારી વ્યવસ્થિત રીતે થવી અને એના વિસ્તૃત કાર્યક્રમોની માર્ગદર્શન આપવું અને પછી નીચે સુધી લઈ જવું એ ભારતીય જનતા પાર્ટીની પહેલેથી એક પ્રક્રિયા રહી છે અને પ્રક્રિયાના ભાગરૂપે જ આ અમારી પ્રદેશ કારોબારી રહી છે.
હમ
વિશેષ આ વખતે એવું છે, આ વિસ્તૃત પ્રદેશ કારોબારી નામ આપ્યું છે મેં. એટલે આની અંદર આની અંદર હું માનું છું ત્યાં સુધી તમામ પ્રકારના જે પ્રજા સુધી, નીચે સુધી, જે મંડળ સુધી જે કાર્યકર્તાઓ છે, જે નેતૃત્વ જે છે એના બધા એમાં અપેક્ષિત છે.
અચ્છા. હમ
એટલે કહેવાય કે મંડળના પ્રમુખો છે, પછી જિલ્લા શહેરના પ્રભારીઓ છે, સંસદ સભ્યો છે, ધારાસભ્યો છે, પછી પ્રદેશના હોદ્દેદારો છે, આમંત્રિતો છે, આ બધાને આ પ્રદેશની જે કારોબારી છે એની અંદર આમંત્રણ આપ્યું છે. એટલે આ વખતે વિસ્તૃત પ્રદેશ કારોબારી નામ આપ્યું છે અને હું માનું છું બહુ અગત્યની થઈ રહેશે, કારણ કે આગામી કાર્યક્રમો શું રહેશે, રણનીતિ શું રહેશે, પાર્ટીની વિચારધારા તો પહેલેથી બધા કાર્યકર્તાઓ સાથે છે જ અને જોડાયેલા છે એના વિચારધારા સાથે, પણ કાર્યક્રમો શું છે અને પ્રજા સુધી શું લઈ જવા કાર્યક્રમો, એના માટે ખાસ અગત્યની રહેશે અમારા માટે.
હમ બિલકુલ, પણ દીપકભાઈ, જે પ્રમાણે આપણે કહ્યું કે રણનીતિ ઘડાતી હોય છે, કાર્યક્રમો ઘડાતા હોય છે, આગામી દિવસોમાં કઈ રીતે પાર્ટી આગળ વધશે, આ બધી જ વાત સાચી, પરંતુ ભૂતકાળની ચર્ચા થતી હોય છે કેમ? કારણ કે લોકસભા બાદ પહેલી વાર જ્યારે આ પ્રદેશ કારોબારી તરત મળી રહી છે, એટલે લોકસભાના જે પરિણામો આવ્યા ને એમાં જે છવ્વીસ સીટો જીતવાનો જે ટાર્ગેટ હતો ને હેટ્રિક કરવાનો હતો એ ટાર્ગેટ નથી થઈ શક્યો. બીજું કે એક ટાર્ગેટ એ હતો કે પાંચ લાખથી વધુનો જે માર્જિનથી જીતવાનો ટાર્ગેટ હતો એ અચીવ નથી થઈ શક્યો. તો શું એની ચર્ચા થશે કે ક્યાં કચાશ રહી ગઈ, ક્યાં ભૂલ રહી ગઈ, કેમ આ પરિણામ આ રીતે આવ્યા, વોટ શેર થોડો ઘટ્યો છે ગુજરાતમાં?
દિલીપભાઈ, ખાસ અગત્યની વાત છે, પાર્ટીની જે વિશેષતા છે, જે ભારતીય જનતા પાર્ટીની એ એ વિશેષતા છે કે પાસ્ટને ઓછું વાગડવું અને ભવિષ્યને પૂરેપૂરું કેવી રીતે જે ઉણપો રહી ગઈ છે એમાં કેવી રીતે આગળ વધવું. એટલે પાસ્ટની ચર્ચા થશે, સ્વાભાવિક વાત છે, પણ પાસ્ટની ઓછી ચર્ચા થશે, પણ ભવિષ્યમાં કેટલા બેકિંગથી, કેટલા ફ્રન્ટથી આગળ વધવું અને ક્યાં ક્યાં ઉણપો રહી ગઈ હતી અથવા તો ક્યાં શું કચાશ રહી ગઈ હતી એની પણ ચર્ચા થશે.
હમ
પણ હું માનું છું ત્યાં સુધી અમે લોકો હંમેશા એક પાર્ટીના જે અમારું જે શીર્ષક નેતૃત્વ છે હંમેશા એવું માર્ગદર્શન આપતું હોય છે કે આપણે હંમેશા આપણી મહેનત પૂરતી કરવાની, પરિણામ જે આવતું હોય પણ મહેનતની અંદર ક્યાંય પણ કચાશ ન રાખવી. આ એક અમારા શીર્ષક નેતૃત્વનું પહેલેથી એક ઉદ્દેશ રહેલો છે.
હમ બિલકુલ. યોગેશભાઈ, જે પ્રમાણે કારોબારી મળી રહી છે અને દીપકભાઈએ વાત કરી, સરસ કરી કે રાષ્ટ્રીય લેવલે, પ્રદેશ લેવલે અને પછી મંડળ લેવલે આ મળતી હોય છે અને એક સહજ પ્રક્રિયા છે. પણ જે મનોમંથન કરવાની વાત છે, એમણે કહી કે આગામી રણનીતિ અને જે ખાસ તો કાર્યક્રમો કઈ રીતે પાર્ટીના થશે એ તમામ ચર્ચામાં થતી હોય છે. શું લાગે છે આપની પત્રકાર તરીકેની આટલી છે કારકિર્દી છે, રાજકીય વિશ્લેષક તરીકે ઘણી બધી ચૂંટણીઓ, ઘણી બધી આવી કારોબારી બેઠકો જોઈ, તો શું લાગે છે કે આમાં કયા પ્રકારની, ખાસ કરીને ભૂતકાળમાં જે કોઈ પાર્ટીની જે કોઈ સ્ટ્રેટેજી હોય એમાં કોઈ સુધારો કરવો, અથવા પ્રદેશ ભાજપની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામોને લઈને મનોમંથન થશે કે કેમ, કોંગ્રેસ જે પ્રમાણે થોડી ઘણી પણ ગુજરાતમાં હવે બેઠી થઈ છે એને લઈને ચર્ચા થાય કે શું, કઈ રીતે ખાસ આ બેઠકમાં ચર્ચા થતી હોય છે?
ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ પાર્ટી છે અને એનું સંગઠન ખૂબ જ મજબૂત છે. રાષ્ટ્રીય નેતાગીરીથી માંડીને તાલુકા કે મંડળ લેવલ સુધીમાં પણ એની વ્યવસ્થિત રીતે નિમણૂકો થતી હોય છે, એની ચૂંટણી પણ થતી હોય છે અને હોદ્દેદારોને એ પ્રમાણે સ્થાન આપવામાં આવે છે. હવે આ નીચલા લેવલના જે હોદ્દેદારો હોય ત્યારથી માંડીને સંસદ સભ્યોએ હવે પછી પાર્ટીની શું રણનીતિ રહેશે, ખાસ કરીને ગુજરાતમાં હમણાં જ લોકસભાની ચૂંટણી થઈ ગઈ, એમાં જે કંઈ પરિણામો આવ્યા, હેટ્રિકની વાત હતી એ તો બાજુમાં રહી અને પાંચ લાખના માર્જિનની વાત તો ક્યાંય મળી નહીં બે ત્રણ સીટો સિવાય, અને એક સીટ જે ગુમાવવી પડી એ કેમ ગુમાવવી પડી, આ બધી વાતનું ચર્ચા પણ થશે અને માર્ગદર્શન પણ અપાશે.
હમ
પરંતુ જોવાનું એ રહે છે કે તેરસો જણા હાજર રહેવાના હોય એમાં માત્ર સ્ટેજ ઉપરથી શીર્ષસ્થ નેતાઓ માર્ગદર્શન આપશે અને નાનામાં નાના કાર્યકરને પાર્ટીનો વલણ હવે કેવી રીતે રહેશે, હવે આવનારી તાલુકાની, નગરપાલિકાની વગેરે જે ચૂંટણીઓ આવશે એમાં આપણે શું સ્ટ્રેટેજી કરવાની છે, કારણ કે લોકસભાના પરિણામોમાંથી એવું જાણવા મળ્યું કે ભાજપનો વોટ શેર હવે ઓછો થતો જાય છે.
હમ
બે જ્યારથી માનનીય નરેન્દ્રભાઈ ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી એનો ગ્રાફ ઊંચો ને ઊંચો જતો ગયો છે, પણ આ વખતે એ ગ્રાફ નીચો ગયો છે. તો આવું કેમ થયું એની પણ ચર્ચા થશે ને એનું પણ માર્ગદર્શન અપાશે.
હમ
પરંતુ મારે એ કહેવું છે કે આ વખતે જે લોકસભાની ચૂંટણી ગુજરાતમાં થઈ એમાં એક સીટ ગુમાવવી પડી, એ કેમ ગુમાવવી પડી? નહીં તો એ કોઈ એવા મહારથીની સામે હાર્યા હોય એવી તો પરિસ્થિતિ હતી નહીં. અને મારે એક ધ્યાન દોરવું છે કે આ ચૂંટણી સાતમી મે થઈ એને બદલે રાજકોટના બનાવ પછી જો થઈ હોત ચૂંટણી તો પરિણામો આના કરતા પણ ઘણા જુદા આવ્યા. અને પ્રજામાં જે રોષ ફાટી નીકળ્યો છે એ રોષનો પાર્ટીએ સામનો કરવો પડ્યો નથી. અને અત્યારે રાજકોટના બનાવમાંથી સાગઠિયાનું પ્રકરણ જે નીકળ્યું છે એના છાંટા બધા ક્યાંના ક્યાં ઉડવાના છે અને કેટલાક ધારાસભ્યો જેલમાં પણ આ બધા લોકોને મળવા ગયા વગેરે વગેરે વાતો બહાર આવી છે. એનાથી પ્રજામાં હવે ભારતીય જનતા પાર્ટી માટે ક્વેશ્ચન માર્ક ઉભો થયો છે કે આ બધાના બચાવ માટે ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાને બદલે ભ્રષ્ટાચારને રક્ષણ અપાતું હોય એવી પરિસ્થિતિ જે થઈ છે, એની આ કારોબારીમાં ચર્ચા થાય, એના માટે શું પગલાં લેવા જોઈએ અને પ્રજામાં જે રોષ ફેલાયો છે એ રોષને કેમ સંતોષ આપવો અને પ્રજાને જે શબ્દોની વાચા આપવામાં આવે છે એને માટે શું કરવું એ પણ થશે. અને બીજી વાત
પણ યોગેશજી, આપે આપે જે ટીઆરપી ઝોનની વાત કરી એમાં જે કાંડ થયો ને ત્યારબાદ જે સાંગઠિયા છે એમની ધરપકડ થઈ, એમની તપાસ થઈ, પરંતુ એમને જેલમાં મળવા માટે પૂર્વ ધારાસભ્ય અને કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના ગયા, એને લઈને કોંગ્રેસે જે સવાલો ઉઠાવ્યા છે, શું આ કારોબારી બેઠકમાં એ અંગે ચર્ચા થઈને જે તે આના માટે કોઈ જવાબદાર છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ સામે લાગે છે કે કોઈ કડક એવા પગલા ભરવામાં આવે?
સાહેબ, આ કારોબારી એટલે એક જાતની જાહેર સભા જેવું રહેવાનું છે, એટલે ત્યાં આ બધી આ બધી વાતો તો ના થાય અને જે કંઈ ખામીઓ રહી ગઈ છે એ ખામીઓ શીર્ષસ્થ નેતાગીરી અથવા પ્રદેશની નેતાગીરી અંદરો અંદર બેસીને નક્કી કરે એ એ શક્ય છે.
હમ
પણ આવા મોટા કારોબારીની બેઠકો હોય એમાં આ વાત નહીં આવે, સિવાય કે કોઈ કાર્યકર્તા હિંમત કરીને આ પ્રશ્ન ઉઠાવે તો.
હમ
પણ એ ભારતીય જનતા પાર્ટીના શિસ્તમાં એ વાત આવતી નથી. પરંતુ આ જે અત્યારે ચર્ચા થઈ રહી છે એમાં એક વાત એ રહે છે કે હવે પ્રદેશનું નેતૃત્વ કોણ સંભાળશે?
બિલકુલ. હમ
પાટીલ સાહેબે છેલ્લા કેટલા વર્ષોથી એક એવી જાતનું નેતૃત્વ ઉભું કર્યું હતું અને એમ કહેવાય કે સરકારને પણ પાટીલ સાહેબ માર્ગદર્શન આપતા હોય એવી એમની છાપ હતી અથવા તો એવી એમની નેતાગીરી અને સક્ષમતા હતી.
હમ
હવે એ પાટીલ સાહેબ નથી, ત્યારે હવે એવા કોણ પ્રદેશ પ્રમુખ આવે છે કે જે સમગ્ર ગુજરાતના કાર્યકરોને સંતોષ આપે, માર્ગદર્શન આપે અને એટલી કડક રીતે કામ લઈ શકે. આ વખતની ચૂંટણીમાં ભલે વોટ શેર ઓછો થયો, પણ હવે એ વોટ શેર કેમ વધારવો એવું માર્ગદર્શન નેતૃત્વ આપે એવા કોઈ પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવા અંગે ચર્ચા થાય એ સ્વાભાવિક છે.
હમ બિલકુલ. યસ. ઓકે જી દીપકભાઈ, ઓકે દીપકભાઈ, હવે નવા અધ્યક્ષ કોણ હશે, પાટીલના અનુગામી કોણ હશે? આ ચર્ચાએ જોર પકડ્યું છે મીડિયાથી લઈને તમામ જે ગુજરાતી જનતા છે એમાં. શું લાગે છે કે આમાં નવા અધ્યક્ષની કોઈ ચર્ચા વિચારણા થશે કે કેમ? અને બીજું, સી આર પાટીલે અત્યાર સુધી જે પ્રદેશ અધ્યક્ષની જવાબદારી નિભાવી છે, બખૂબી નિભાવી છે, એમાં કોઈ શક નથી, ઘણી બધી સફળતા પાર્ટીને ગુજરાતમાં મળી છે, પણ એક સભા સ્વભાવ થોડો એમનો સ્ટ્રીક રહ્યો છે, કડક જે કહેવાય કે વલણ માટે તેઓ જાણીતા છે. ત્યારે શું લાગે છે કે નવા પ્રદેશ અધ્યક્ષ આવશે અને સી આર પાટીલ એની જો સરખામણી કરવી હોય તો કઈ રીતે કરી શકાય અથવા કેવી રીતે આ પસંદગી થઈ શકે?
દિલીપભાઈ, હું માનું છું ત્યાં સુધી આ પ્રદેશ કારોબારીમાં બે વાત મારે કરવી છે. એક જે છે કરવી કારોબારી જે છે એનો મુખ્ય હેતુ અમારો સંગઠન પર્વ થશે, કારણ કે દર ત્રણ વર્ષે જે અમારું સંગઠનની જે પ્રક્રિયા હોય છે એની શરૂઆત થશે. એટલે મંડલથી માંડીને રાષ્ટ્રીય કક્ષા સુધી આખું આ સંગઠન અમારું માળખું નવું સરખે તૈયાર થશે. એટલે અત્યારે અમારું સંગઠન પર્વની તૈયારીઓ ચાલી છે અને ખાસ કરીને આ કારોબારીની અંદર એની મુખ્યત્વે ચર્ચાઓ થશે કે સંગઠન પર્વની કેવી રીતે તૈયારીઓ કરવી.
હમ
કારણ એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીમાં દર ત્રણ વર્ષે લોકશાહી પદ્ધતિથી સંગઠન પર્વનું ઉજવણી થાય છે અને નવી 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 પ્રકારની નિમણૂકો થાય છે. ક્યાં કોઈ કેવી રીતે કરવું, શું છે, આગામી રણનીતિ એ રીતે નક્કી થતી હોય છે.
હમ
ચુડગર સાહેબે જે વાતચીત કરી કે જાહેર સભા જેવું, એવું નથી. આની અંદર અપેક્ષિત કાર્યકર્તાઓ છે. અપેક્ષિત કાર્યકર્તાની સાથે સાથે કોઈ એક પણ વ્યક્તિને બીજા કોઈના અંદર એન્ટર થવા દેવામાં આવતું નથી. એટલે એ બતાવે છે કે કોઈ પણ પ્રદેશ કારોબારી હોય એ ભારતીય જનતા પાર્ટીની હંમેશા એક રણનીતિ માટેની હોય છે, આગામી કાર્યક્રમો નક્કી કરવાની હોય છે. અને એ જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં
એટલે સાહેબ, પ્રદેશ અધ્યક્ષની ચર્ચા થશે કે કેમ? દીપકભાઈ, પ્રદેશ અધ્યક્ષ અંગેની કોઈ ચર્ચા થશે કે કેમ?
દિલીપભાઈ નહીં નહીં દિલીપભાઈ દિલીપભાઈ આમાં કેવું છે, હું તમને કહું કે સંગઠન પર્વ જે છે અમારો, એમાં સૌથી પહેલા તો સભ્યોની નોંધણી થતી હોય છે.
કારણ કે જી હમ
સભ્યોની નોંધણીના આધારે મંડળથી માંડીને સાહીઠ ટકાથી ઉપરના જો એના મંડળોની સભ્યોની સંખ્યા પૂરી થાય પછી એમાં ચૂંટણી થાય અને એના આધારે મંડળ પ્રમુખ બને, મંડળ પ્રમુખ બને પછી એ જિલ્લા પ્રમુખ બને, જિલ્લા પ્રમુખ બને, શહેર પ્રમુખ બને અને પછી એ પ્રદેશના પ્રમુખ બને અને પછી બોડી થતી હોય છે. આ રીતની આખી પદ્ધતિ હોય છે. એટલે કહેવાનો મતલબ એટલો છે કે નીચેથી માંડીને કાર્યકર્તા પોતાનો નેતા નક્કી કરી કરીને છેક પ્રદેશનો નેતા નક્કી થતો હોય છે અને એ જ રીતે રાષ્ટ્રીય કક્ષાનો થતો હોય છે. આ એક પદ્ધતિ છે આખી. અને એ સંગઠન પર્વની તૈયારીઓ ત્રણ વર્ષ પૂર્ણ થયા છે, માટે હવે સંગઠનની પૂર્વ માનું છું ત્યાં સુધી પંદરેક દિવસની અંદર એ શરૂઆત થશે, પંદરેક દિવસ કે મહિનાની અંદર એની શરૂઆત થઈ જશે.
જી દીપકભાઈ, અમદાવાદમાં જે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે જે બબાલ થઈ, પથ્થરમારો થયો, સામસામા પોલીસ કેસ થયા અને કોંગ્રેસ જે આક્ષેપ કરી રહી છે કે જે ધરપકડ કરી છે કોંગ્રેસના કાર્યકર્તા નેતાઓની કરી છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નેતાઓને છોડી મૂકવામાં આવ્યા છે. શક્તિસિંહે પ્રેસ કોન્ફરન્સ કરીને એમાં એમણે રાહુલ ગાંધીજીને અપીલ કરી છે કે રાહુલ ગાંધી અહીં ગુજરાત અમદાવાદમાં આવે, આવનારા દિવસોમાં એ આવે તેવી શક્યતા છે, તો એને લઈને કયા પ્રકારની રણનીતિ કરવી અથવા કેવી રીતે આ ઘટનાનો સામનો કરવો એની પણ ચર્ચા આમાં થઈ શકે છે.
ના ના દિલીપભાઈ, હું તમને એ એ કહું છું કે કોઈ પણ રાષ્ટ્રીય નેતા રાજકીય પક્ષનો આવે એમાં એનાથી કોઈ ફરક નથી પડતો હોતો પાર્ટીને, બરાબર છે. અમારે તો માત્ર એક વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીએ શું આગામી ક્રમો કરવા એ જ આની અંદર ચર્ચા થતી હોય છે. શું નાની નાની જે ઘટનાઓ જે દિવસ દરમિયાન બનતી હોય છે એની કોઈ પણ પ્રકારની ચર્ચાની એક નીતિ રીતિથી એક આખી એક પેલી રણનીતિ નક્કી થતી હોય છે કે જે આગામી કાર્યક્રમો એક વર્ષ સુધીના અથવા તો આવનારી પ્રદેશની બીજી કારોબારી થાય એની પહેલા શું કરવું, એ આખું સંગઠનના મહામંત્રી પોતે માર્ગદર્શન આપતા હોય છે. એટલે કહેવાનો મતલબ એવો છે. બીજું કે જે કોંગ્રેસના કાર્યકર્તાઓએ જે આક્ષેપ મૂક્યો છે એ તદ્દન પાયા વિહોણો છે. એટલા માટે છે કે હું એટલા માટે કહીશ કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કે કોઈ પણ કાર્યકર્તા, એબીવીપીના કાર્યકર્તાઓ જ્યારે કોંગ્રેસ ભવન જવાના હતા તો એ પરમિશન માંગવામાં આવી હતી, એ પરમિશન માંગવામાં આવી તેમ છતાં એ ઉપરાંત એ લોકોએ પોતે હથિયારને બધું તૈયારી રાખીને કરી હતી. સામેથી હુમલો એ લોકોએ શરૂઆત કરી હતી. અમે તો પરમિશન માંગીને ઓફિશિયલ ત્યાં ધરણા કરવા માંગતા હતા, પણ પરિસ્થિતિ આખી જુદી થઈ ગઈ.
એટલે આ ચર્ચા આ ચર્ચા પ્રદેશ કારોબારીમાં થતી હોય છે, ભલે જાહેરમાં ના થાય પણ અંદર અંદર ગ્રુપમાં કે એવી એની કોઈ ક્લેરિફિકેશન થતું હોય છે?
ના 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 હું તમને કહું, મેં બહુ સ્પષ્ટ કીધું કે સંગઠન પર્વની ચર્ચા થશે, કેવી રીતે શરૂઆત કરવી, આ સંગઠન જે પર્વ જે છે એ એની કોને પદભાર સંભાળવો, કોને કોના નેતૃત્વમાં કરવું આખું સંગઠન પર્વ, એટલે એ આખી એ એ રીતે નક્કી થતી હોય છે.
હમ
બીજું કાર્યક્રમો જે
પણ સાહેબ, સંગઠન તો આખરે તો ચૂંટણી માટે કામ કરતું હોય છે. માની લો પાલિકા પંચાયતની ચૂંટણી આવે છે તો એની સ્ટ્રેટેજી તો પ્રોપર કયા પ્રકારની ઘડવી ને કેવી રીતે પાલિકા પંચાયતમાં, કારણ કે લોકસભામાં જે પ્રમાણે વોટ શેર ઘટ્યો છે, કોંગ્રેસ થોડી મજબૂત થઈ છે, તો પાલિકા પંચાયતમાં આપણે કેવી રીતે એને પરાસ્ત કરી શકીએ, આવી ચોક્કસ રણનીતિની ચર્ચા તો થતી હોય ને આમાં?
ના ના દિલીપભાઈ, એક વસ્તુ છે, સંગઠનની પહેલા નિમણૂક થાય, સંગઠનમાં પદાધિકારીઓ થાય અને પદાધિકારીઓ પછી પછીની જે બાબત આવતી હોય છે એ પછી એ પ્રમાણે નક્કી થતી હોય છે ઇલેક્શન પ્રમાણે. એટલે સંગઠનની અંદર સંગઠનની પ્રક્રિયામાં હોદ્દેદારો નવા નિમણૂક થતા હોય છે અને પછીની પ્રક્રિયા એવી આવતી હોય છે કે એમણે જે કાર્યક્રમો જે પાર્ટીના આવે એ નીચે પ્રજા સુધી લઈ જવાના હોય છે.
હમ ઓકે યોગેશભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે કે હવે આ તેરસો થી વધુ જે લોકોની હાજરી ભાજપની પ્રદેશ કારોબારી બેઠકમાં જોવા મળી રહી છે, શું લાગે છે કે આ ચર્ચાઓ પણ થતી હશે કે હવે પાલિકા પંચાયતની ચૂંટણી આવે છે, લોકસભામાં કઈ જગ્યાએ આપણે ક્યાં પ્રોબ્લેમ થયો? બીજું તમે જુઓ કે લોકસભાની ચૂંટણી સમયે ટિકિટોની વહેંચણી મુદ્દે પણ હોબાળો થયો, ક્યાંક જે શિસ્તબદ્ધ કેડર બેઝ આપણે શરૂઆતમાં જ વાત કરી, પણ એ જ પાર્ટીમાં ક્યાંક અસંતોષ, વિરોધ જોવા મળ્યો, ટિકિટ પરત ખેંચવામાં આવી, અન્યને આપવામાં આવી. આ જે આખું એક ચિત્ર જે ગુજરાતમાં ઊભું થયું એનું પરિણામ પણ કદાચ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ વેઠવું પડ્યું, તો એને લઈને આવી આવી પ્રદેશ કારોબારીમાં ચર્ચા તો થતી હશે ને યોગેશભાઈ?
દિલીપભાઈ, પ્રદેશ કારોબારી મેં જાહેર સભા શબ્દ વાપર્યો કે જાહેર સભાને બદલે એમ કહેવાય કે ઘણા બધા મોટા સંખ્યામાં ત્યાં બધા કાર્યકરો ભેગા થાય ત્યારે, અને તે વખતે પત્રકારોથી માંડીને બીજા બધા પણ હાજર હોય ત્યારે આવી બધી ચર્ચા ના થાય. અને જે કંઈ હવે પછી જે પાલિકા કે પંચાયતોની ચૂંટણી આવવાની છે એમાં શું કરવું એ અંગેની રણનીતિની ચર્ચા ત્યાં કરવામાં આવશે, એ અંગેનું માર્ગદર્શન આપવામાં આવશે.
હમ
આમાં ચર્ચા શબ્દ હું એટલા માટે જરા સાચવીને બોલું છું કે ચર્ચામાં બીજા કોઈ નથી બોલી શકતા, એમાં નક્કી કરેલા વક્તાઓ જ બોલતા હોય છે અને એ આ બધાને માર્ગદર્શન આપે. આ આ આટલા વર્ષો સુધીનો મેં ભારતીય જનતા પાર્ટીનો જે અભ્યાસ કર્યો છે એના ઉપરથી મારું માનવું છે.
હમ
પરંતુ એમાં ક્યાં નબળા પડ્યા, ક્યાં કેટલું થયું એ તો એના પ્રદેશના હોદ્દેદારો અને ઉચ્ચ કક્ષાના નેતાઓ ચર્ચા કરતા હોય છે. ધારો કે એક્સ એરિયામાં આપણે ધાર્યા હતા એના કરતા ઘણા ઓછા વોટ આવ્યા, તો એનું શું કારણ છે એની ચર્ચા ત્યાં કરવામાં આવે અને એ ખાનગીમાં ચર્ચા થાય. એ આવી રીતે કારોબારીમાં જ્યાં આટલા બધા લોકો હોય ત્યાં ના થાય, પત્રકારો હાજર હોય ત્યાં ના થાય. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી જે જાતની પરિસ્થિતિ ઊભી થઈ છે, તમે હમણાં જ ઉલ્લેખ કર્યો કે હમણાં બે દિવસ ઉપર બનેલો કોંગ્રેસ હાઉસ પાસેનો બનાવ, એમાં આજે મારી પાસે કોંગ્રેસના એક કાર્યકરે, એક નેતાએ મને વોટ્સએપ બતાડ્યા, રાત્રે ત્રણ વાગે બજરંગ દળ અને ભાજપના નેતાઓએ એ જાતના વોટ્સએપ મેસેજ કર્યા કે સવારે પાંચ વાગે બધા ભેગા થઈ જાઓ અને આપણે આ હુમલો કરવાનો છે.
હમ
અને હુમલો શબ્દ એમણે ખાસ મને બતાડ્યો. ત્યારે ભલે એમને પરવાનગી લઈને જે કંઈ કર્યું એ, પણ ધારો કે રાહુલ ગાંધીએ હિન્દુત્વ માટેનું જે કંઈ સ્ટેટમેન્ટ આપ્યું એનો મોદી સાહેબે તો જવાબ આપ્યો છે, અને એ રીતે પત્રકાર પરિષદમાં પણ તમે જવાબ આપી શકો.
હમ
પણ એ બદલે આવી રીતે કોંગ્રેસ હાઉસ ઉપર અથવા તો વિપક્ષના કાર્યાલય ઉપર જઈને આ જાતના દેખાવ કરવા એ કેટલું લોકશાહી માટે યોગ્ય છે?
એટલે યોગેશભાઈ, હવે યોગેશભાઈ, પ્રદેશ કારોબારીની બેઠકમાં જ્યારે રાહુલજી સંસદમાં બોલી રહ્યા હતા અને ગુજરાતનો ઉલ્લેખ થયો ત્યારે રાહુલજીએ એમ પણ કહ્યું કે इस बार गुजरात में भी हम जीतेंगे, लिख के रख लो। આ જે વાત છે. બીજું કે આ ઘટના પછી રાહુલજી મુલાકાત કરે ગુજરાતની, એ પણ જ્યારે શક્યતાઓ જોવામાં આવી રહી છે, ત્યારે લાગે છે કે આને લઈને પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હોય કે પાર્ટીનો નેતા હોય, એમણે અલર્ટ રહેવું પડશે, આને લઈને પણ એનો સામનો કરવાની તૈયારી રાખવી પડશે.
રાહુલજીને પહેલા શું છે કે એટલા મજબૂત નેતા ગણવામાં નહોતા આવતા, પણ બે હજાર ચોવીસમાં જ્યારે નવ્વાણું સીટો એમણે મેળવી છે અને ઇન્ડિયા ગઠબંધન સાથે રહીને જે કંઈ કામ કર્યું તે ભલે મજબૂરીના કારણે કર્યું, એટલે રાહુલજી હવે કંઈક થોડા થયા છે અને કદાચ એમનું સલાહકાર મંડળ હોય કે જે હોય એમણે એમને પૂરતું માર્ગદર્શન આપ્યું છે અને લોકસભામાં બે દિવસ દરમિયાન એમણે જે કંઈ રજૂઆતો કરી ખૂબ એગ્રેસિવ રીતે કરી, કદાચ એમાં સત્ય કેટલું હતું અને કેટલું નહીં એ આખી વાત જુદી છે. અગ્નિવીર ઉપર પણ એમણે બધી વાત કરી, એટલે રાહુલજી હવે ખૂબ મજબૂત નેતા થયા છે અને ગુજરાત આવે અને ગુજરાતને માર્ગદર્શન આપે. અને મને તો માહિતી મળી છે એ પ્રમાણે આવતીકાલે જ રાહુલજી આવી રહ્યા છે. અહીંયા વડોદરા છું અત્યારે, વડોદરાથી કેટલા કાર્યકરો અત્યારે અમદાવાદ જવા નીકળી રહ્યા છે. એટલે હવે રાહુલજી ગુજરાતમાં તમને ભારે પડશે એ એ જે એમણે વાત કરી છે એ કદાચ હવે એમણે એગ્રેસિવ થવાનું શરૂ કર્યું છે.
બિલકુલ.
એટલે ભારતીય જનતા પાર્ટી માટે આ એક ચેતવણીનો ઘંટ વાગ્યો એમ કહેવાય કે અત્યાર સુધી જે ચાલુ એ નહીં ચાલે.
ઓકે દીપકભાઈ, દીપકભાઈ પહેલો દિવસ તો ખતમ થયો. દીપકભાઈ, શોર્ટમાં હવે બીજા દિવસમાં કયા પ્રકારની કાર્યવાહી રહેશે અને કયા પ્રકારની પ્રદેશ કારોબારીમાં ચર્ચા થઈ શકે એમ છે, એમાં કાલનો એજન્ડા શું રહેશે શોર્ટમાં?
દિલીપભાઈ, આજની જે આજનું જે હતું, અમારે ત્રણ વાગ્યાથી રજીસ્ટ્રેશનનું હતું અને પછીનું જે પીરિયડ હતો એટલે લગભગ પોણા છ વાગે ચાલુ થઈ અને સાત વાગ્યા સુધી રહ્યું.
જી.
એની અંદર આવતીકાલે જે કાર્યક્રમો થવાના છે, જે રીતનું છે, એની વિસ્તૃત માહિતી આપવામાં આવી.
હમ
બીજું કે વ્યવસ્થાના ભાગરૂપે જે કંઈ છે વ્યવસ્થા, એની પણ એક માર્ગદર્શન આપવામાં આવ્યું. અને આવતીકાલે જે સવારે આઠ વાગ્યાથી જે કાર્યક્રમો થશે પાંચ વાગ્યા સુધી, એનું સંપૂર્ણપણે આખી વિસ્તૃત એમને અમને માહિતી આપવામાં આવી છે.
હમ
એટલે કહેવાનો મતલબ કાલ આવતીકાલથી અગત્યનું જે કંઈ છે ચાલુ થશે. આજે બધા ભેગા થયા છે, રજીસ્ટ્રેશન ને બધી પ્રોસિજર છે. બીજું કે રાત્રે પણ થોડું સાંસ્કૃતિક કાર્યક્રમ જેવું રાખ્યું છે અને એક ઔપચારિક એક નાનકડી સરખી મિટિંગ થઈ આજે અમારી છ પોણા છ થી સાત વાગ્યા સુધીની, અને પછી આવતીકાલથી વિસ્તૃત રીતે ચાલુ થશે.
ચલો, બિલકુલ. તો ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારીની બેઠક છે ને દીપક જોશીએ જે પ્રમાણે કહ્યું કે રાષ્ટ્રીય લેવલે હોય છે, પ્રદેશ લેવલે સહજ પ્રક્રિયા છે, એમાં ચિંતન અને મનન કરવામાં આવતું હોય છે. આગામી કાર્યક્રમો કયા રહેશે આવનારા દિવસોમાં, બીજું જે સરકારી યોજનાઓ છે લોકો સુધી કેવી રીતે પહોંચે, અંતરિયાળ ગામો સુધી, છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચે એ ખાસ કરવાનું હોય છે પ્લાનિંગ. અને બીજું કે એમણે કહ્યું તેમ કે C M Bhupendra Patel, C R Patil, Piyush Goyal, Ratnakarji આ જે આગેવાનો છે માર્ગદર્શન આપશે અને નવું સંગઠન અને નવું માળખું તૈયાર કરવામાં આવશે અને સંગઠન પર્વની ઉજવણી ખાસ કરીને કહ્યું કે કરવામાં આવશે. બાકી કોઈ રાજકીય ચર્ચા કે કોઈ રાજકીય ઘટના બની હોય તો એની ચર્ચા કારોબારીમાં દીપકભાઈનું કહેવું છે કે બહુ જ ઓછી થાય છે. યોગેશભાઈએ કહ્યું એમ કે શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી છે, એટલે નો ડાઉટ જે પ્રમાણે લોકસભાના પરિણામો આવ્યા છે તો ગુજરાત માટે ચોક્કસ રણનીતિ એમને ઘડવાની રહેશે. ચર્ચાની જગ્યાએ એમણે કહ્યું કે માર્ગદર્શન આપવામાં આવશે. અને બીજી વાત એમણે કરી કે વોટશેર જે ઓછો થયો છે, એક સીટ કેમ ગુમાવવી પડી ગુજરાતમાં, એ એ માટેની ચર્ચા થશે, ક્યાં ચૂક રહી ગઈ એની પણ ચર્ચા થશે. અને ચર્ચા કરતા યોગેશભાઈએ કહ્યું કે માર્ગદર્શન શબ્દ વધારે વાપરવામાં આવ્યો છે. આજે રજીસ્ટ્રેશનની કાર્યવાહી થઈ, દીપકભાઈએ કહ્યું તેમ એક નાની મિટિંગ થઈ. આવતીકાલે મુખ્ય એજન્ડામાં આજે કારોબારીની બેઠક છે એ આગળ વધશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા દીપક જોશી અને યોગેશ ચુડગર બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી બે દિવસીય ભારતીય જનતા પાર્ટીની જે પ્રદેશ કારોબારીની બેઠકનો પ્રારંભ થયો છે એની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.